યાત્રાધામ અંબાજી ખાતે આજે આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા નવરાત્રી પર્વમાં યોજાયેલી હોવાથી સ્પર્ધાને રનશક્તિ નામ આપવામાં આવ્યું હતું. અંબાજી ખાતે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ઉત્તર ગુજરાતની પાંચ કોલેજમાંથી એકસો ત્રણ યુવકો અને અઠ્ઠાણું યુવતીઓએ આ રનશક્તિ ક્રોસ કન્ટ્રીમાં ભાગ લીધો હતો. આ સ્પર્ધકોએ દસ કિલોમીટરની દોડ લગાવી હતી. આ દોડ અંબાજીથી પાંછા અને પાંછાથી અંબાજી સુધી યોજાઈ હતી. વિદ્યાર્થીઓની સેફટી માટે એકસો આઠ એમ્બ્યુલન્સ અને અંબાજી કોટેજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વાય કે મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી ખાતે યોજાયેલી આ ક્રોસ કન્ટ્રીમાં પાટણની પીજી ભવનના બોયઝ અને ગર્લ્સ ચેમ્પિયન બન્યા હતા, જ્યારે ડીસાની કોલેજ રનર્સઅપ રહી હતી અને ઈડર આર્ટ્સ કોલેજ તૃતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી તેમજ ડોક્ટર ચિરાગ પટેલ, નિયામક યુવક અને સેવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા વિદ્યાર્થીઓના ચેમ્પિયન ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. ચેમ્પિયન બનેલા વિદ્યાર્થીઓ માટે આગામી સત્તરથી ઓગણીસ નવેમ્બર દરમિયાન યોજાનાર નેશનલ કોન્ટેસ્ટમાં ભાગ લેશે તેમ ડોક્ટર ચિરાગ પટેલ દ્વારા જણાવાયું છે. આ ક્રોસ કન્ટ્રી દોડનું આયોજન અંબાજી કોલેજના principal doctor S N Patel દ્વારા કરાયું હતું.